હર હર મહાદેવ, હરિ ઓમ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? બસ આપણે ગયા હતા પોરબંદર અને ત્યાંથી વહેલા નીકળ્યા 5:30 વાગ્યે અને અત્યારે 9 વાગ્યા ને તો આપણે પોગી ગયા બરડિયા. અને બરડિયા પોગીને નહીં નહીં આપને ગરમા ગરમ નાસ્તો દઈ દીધો, એટલે નાસ્તો કરીને થઈ ગયા ફ્રી. કારણ કે આપણે જવાનું હતું જામકંડોરણા, મગફળીનો વારો આવ્યો હતો સંઘમાં. પછી રસ્તામાં રમેશભાઈને ફોન કરી દીધો, કીધું જો તમે પોગી જાઓ ને તો મારે ધક્કો નહીં. એટલે રમેશભાઈ કાલાવડથી આપણે માંડવી સંઘમાં લઈને વહી ગયા છે. એટલે હવે આપણે કંડોરણા ધક્કો નથી, પણ અત્યારે નહીં નહીં શિરામણ દઈ દીધું એટલે શિરામણ કરીને ફ્રી થઈ ગયા. એટલે હવે આપણે પાછા રાબેતા મુજબ જાહું વારીએ અત્યારે.
અને માંડવી તો અડધી જ ગઈ છે ને, બધી જ નથી ગઈ.
અત્યારે તો 50 કોથળા જ ગઈ છે, એટલે 100 મણ જેવી અંદાજે. બીજી પછી હજી બીજા ખાતામાં, કારણ કે આપણો વારો છે ને હજી બહુ સેટા પલે છે, એટલે દોઢક મહિનો વહી જાય. આ ભાઈબંધના ખાતામાં, વિક્રમસિંહ ખાતામાં નાખી છે. કીધું થોડીક એમાં નાખ દે, વળી થોડીક અતુલભાઈ હદવાણી ખાતામાં નાખ દે, એમ કરીને બે ત્રણ ખાતામાં નાખશું ને અલગ અલગ બધાને ખાતામાં પૂરી થઈ જાય.
એટલે આપણી માંડવી વહી જાય.
આપણો વારો આવશે તે દિન વાત તે દી પછી.
આ તો બેઠા હોય એવું લાગે છે આખી રાત, આખું આવી કેસ તમારી.
હા, જાગ્યા હોય ને, આ ગયા હોય એટલે પછી 12:30 કે હુતા હોય ને વહેલા ઉઠ્યા હોય ને એવું બધું હોય ને.
ઠીક, ઈ વાત સાચી. તો વાડી આટો મારી આવું તો હું રસોઈ બનાવી નાખું, પછી વેલા વેલા પાછા હુઈ જાવ. અને ઓલો દેવાંશ હવે અત્યારે તમારી પાસે નથી આવતો લે. અને કાલ રોતો હતો કે પપ્પા કઈ આવશે, કઈ આવશે. દેવાંશ એને પપ્પા આગળ શાક કરશે, કારણ કે દેખા ને એટલે.
પપ્પા, તમે ફોન બંધ કેમ ન લઈ ગયા?
લે.
લઈ જવાનો હતો તને? આવું તું તારે?
આલું છું.
ક્યાં?
પોરબંદર.
પછી અહીંયા શું કરે?
મને ને આલું તો.
ત્યાં કોની ઘરે?
ને આ તો મેં બેનની ઘરે.
સુમી બેન ફઈ કહેવાય, તને ફઈ થાય.
તું ફઈ થાય.
મને તું મેં બે, હું જો કહું તું મેં બે.
પણ હું તો કહું ફઈ થાય તને, હું એમ કહું છું.
હું તો કહું મોડી બે.
તો મામાના ઘરે નહોતા આવું?
આલું બે.
કોણ મામાના ઘરે?
આલું.
પાછા આપણે જાવું ને, ગાડી લઈને જાવું ને અલ્ટો લઈને.
આપણે બધાય જા.
મને આને આલો આલો હું જાતો. ઓટોમાં બેઠા હતા તો મને તારી.
તાવી દ્યો, હું જાઉં છું.
હાંકતા આવડે પેલા?
આલે.
આવડે, હાલો, હવે એ ગયો.
તારી દે.
જો આપણે સવારે વાડી આવ્યા હતા, આટો મારીને વહી ગયા હતા, કારણ કે આપણે જરીક થાકોડા જેવું હતું અને હમણાં કામ કરી કરીને બહુ થાક્યા હતા, એટલે આટો મારીને વહી ગયા હતા ને અત્યારે આવ્યા. જો ગાયોને લીલું નાખી દીધું અને લીલું આપણે એક ફરે જ નાખી છે, પછી તો હુકેલ ખાય છે, કારણ કે હવે પછી લીલું જ ખાવાનું છે. હમણાં મહિનો દી પછી તો મકાઈ ધોમ થઈ જાય.
અને નહીં નહીં હમણાં તો આવી નથી બે દી થયા, એને એમ લાગે કે હું તો જઈને આમ વાડી હમણાં કેમ મહિનો દી થયા નો આવી હોય.
મને હાચું કાંઈ એવું લાગે. વાડીએ તો એકવાર આવવું જ જોઈએ, આમ ગાયું જોઈને ભલે ને કુંડીએ બેહીને ઘરે વયા જાય, પણ વાડીએ આવવું પડે. એટલે મેં કીધું ગોમતી પાસે મારા હાથ ચટવી લો.
એક દી નથી આવી કાલ આખો દી.
કાલ આખો દી નથી આવી.
તોય કેવું લાગે તને?
મને તો એવું જ લાગે કેટલા દી થયા નથી. આપણે તો વાડી આવવું જ પડે. તમે એમ કહો કે વાડી આવતી નહીં, તારે કઈ કામ નથી કરવું, તું ઘેરે બેહ ભાગ્યું દઈને, તોય હું ન બેહું. મને જ ન ગમે ખુદને જ. કારણ કે કામ કરી અને વાડી આવે, ચોખ્ખી હવા લઈ મજા આવે ઘર કરતા એમ.
હા.
જોકે આપણે ગામડામાં તો ચોખ્ખી જ હવા હોય, પણ તોય મજા વાડી જેવી ન આવે. લે લે લે, ઓલી ભડકી.
જો
અને બાકી તાજી કેવી થઈ ગઈ છે આ એટલા દીમાં. હજી તો આને શિયાળો જાહે, બીટ ખાહે એટલે તો થઈ જાહે આનથી મોટી.
કલર ફરી જાહે નો, અત્યારે ફરી જ ગયો કલર.
ફરી જ ગયો છે હાવ. કારણ કે અહીંયા આપણી ઘેર આ ગાય આવી તે કેવી હતી, એ હાડકા દેખાતા હતા.
હા ને હા, કોકને આમ અડીને ધક્કો મારે ને તો પડી જાય એવી હતી, એને બદલે હાથી જેવી થઈ ગઈ. એમાં આમ લોહી જોઈ એને કેવું સડી ગયું.
હા.
અને રાધામાં કઈ ઘટે નહીં, ઈ એવી થઈ ગઈ.
હા, પણ આપણે નીણ વેસવાનો તો લોભ હોય જ નહીં, એટલી નીણ છે આમ આ મકાન થી ઊંચો ઢગલો છે, પણ ઈ બધી એ બધી ગાયોને જ ખાવાની છે ને આપણે રાખી છે ગા હાટું જ.
300 ભારી માથે હશે લેને.
એટલે આને આવી છે ઠેકાણે એમ.
એ બધા આમાં જે આવ્યા છે ને એ બધા ઠેકાણે જ છે.
ઘર જોઈને આવ્યા છે, ઘર જોઈને. એટલે એને ઉપાધિ નથી કા ગમતી.
હા, મહિનો દીમાં કલર ફરી જાય એટલે સારું જ કહેવાય ને.
આ બિસાડી 150 કિલોમીટર કાપીને આવી છે.
હા
ઈ ત્યારે તો બિસાડી બેહી ગઈ હતી, ચક્કર આવીને એને એમ થતું છે હું ક્યાં જાઉં છું, પણ હવે એમ થતું છે ખારું ઠેકાણે આવી એમ.
હા
ગોમતી, આને એક બીજો કઈ વાંધો નથી, એક આ બાસકી ને લુગડું દેખે ને એટલે આની પાસે રેવાય નહીં, એવી ભડકે હે.
હા હા
હું એમ કહું છું કે આની ભડક ભાંગવી જો હે. અહીંયા એક હે ને બાસકી કે સુપરિયું લુગડું હે ને બાંધી દેવું હે, એટલે બે દી જ ભડકશે, પછી ભડકશે નહીં.
હા, એ વાત સાચી. એટલે એને ખબર પડી જાય કે અહીંયા બાંધ્યું જ હોય કઈ
ખબર પડી જાય કે આ કઈ એવું કઈ છે નહીં, ભયંકર વસ્તુ નથી એમ.
હા,
હાલો વેલા મોડું વહુનું જ વાહિંદુ છે, એમાં તો છૂટકો જ નથી.
ઈ કહેવત ખોટી નથી. એટલે આમ તો હવારે તો કરી જ નાખ્યું લાગે છે, કારણ કે આખો દી.
ના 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 ના, હવારે નથી કર્યું, અંદર પડ્યું છે, રાતના અંદર બાંધતા હોય.
હા, એ ઓ હા, બરોબર, સમજાઈ ગયું.
હા, એ અંદર આવીને મેં પેલા એ જ ચેક કર્યું, કારણ કે આપણે જે પેલું કામ આવીને ઉપાડવાનું હોય ને એ ચેક કરવાનું હોય.
હા, વેલા મોડું વાહિદું વહુને જ કરવાનું હોય, પછી બપોરે વાહિદું કરી નાખો તોય ભલે અને રોંઢે વાહિદું કરો તોય ભલે, પણ કરવું તો પડે જ.
મારે તો છેલ્લે છેલ્લે મને ખબર છે આખો દિવસ કામ કરીને 7 વાગી ગઈ, મારે જ વાહિંદુ કરવું પડે છે.
હા
એટલે અત્યારે મેં કીધું આવીને પછી આમ ખેતરમાં જઈ વાહિંદુ મને નજરે દેખાણું, મેં કીધું વાહિંદુ કરી નાખી, હાલ પછી જઈ વાડીએ.
હા, અને આપણે ગંગાઈમાં કાંઈ ન ઘટે. હવે મહિંદી આવું ઉતારવા અને હવે પેટે ફૂલ શૈલી છે, પણ હજી ક્યારા નહીમાં નથી.
હા,
ક્યારા નમે ને પછી અઠવાડિયામાં વ્યાય, એટલે હજી અઠવાડિયામાં.
અઠવાડિયું જ કાઢે. હા, હવે તો આની વાત જોઈશું. હું આજે જ કહેતી, મેં હવે ગંગા વ્યાઈ જાય સારું. એક મને તો દૂધ લેવા જવું જરીય ન ગમે. આપણે વાહિંદુ કરવું પસંદ કરી છે, પણ દૂધ લેવા જવું પસંદ નથી કરી. એનું કારણ એ છે કે આપણે ગામડે રહીશી, ખેતી કરીશી અને આપણે દૂધ લેવા જવું પડે. સિટીમાં રહેતા હોય એનો તો કોઈ પ્રશ્ન જ નથી.
એ વાત સાચી.
અને આટલી નીણ વેસવી એમ કરતા ગાયું ખાઈ ને આપણે જલસા કરી,
ગાયું જલસા કરે.
ગાયું જલસા કરે. એટલે દૂધ લેવા જવા કરતા વાહિંદુ કરવું સારું છે. હાથ બગાડો.
અને અહીંયા આવ્યો હોય ને વાડીએ ગાયું બાંધી ને તો તમને મજા આવે.
હમ હમ
અને ખાલી એમને ટ્રેક્ટર પડ્યા હોય બે ત્રણ તો એમાં કઈ તમને મજા ન આવે, આના જેવી મજા ન આવે એમ.
ન આવે. હા, ન આવે, સાચી વાત છે. આ તો આપને આવીને આમ આવકાર દે, ઘૂમરા મારવા માંડે સીધી.
હા, પામ ભરવા માંડે, આટા મારે, તમને માન દે કે વાડી આવ્યા એમ.
હા, આવ્યા. અને એ આપને ઓળખતી જ હોય એટલે એને ખબર જ હોય.
હા
અને અમે તો કોઈ દી દૂધ લેવા ગયા જ નથી મારી મમ્મી ત્યાં, કે કેટલું દૂધ ભરવામાં આવે એ કઈ લીધું જ નથી કોઈ દી. અમે ઘરનું મારા પપ્પાને દૂજાનું લે, કારણ કે અમે 10 જણા હતા, 7 બેનું, બા અને મમ્મી પપ્પા.
હમ
એટલે અમે ઘરમાં 10 જણા હતા, 10 જણા દૂધ લેવું પોહાય નહીં. પહેલેથી ઘરનું જ ખાધું હોય એટલે ન પોહાય.
ગાય કે ભેંસ લઈ લેવી પોહાય.
મારા પપ્પા એમ જ કરતા, પણ દૂધ ન લેતા.
હા, મરચા ઉતાર લીધા ને એને લગભગ આપણે 10-12 દી થવા આવ્યા, પણ આપણે મગફળીમાં પડ્યા હતા મરચામાં ઘડીએ ને ઘડીએ પછી આટો મારવા નહોતા આવતા, કારણ કે અહીંયા આટો મારવા આવો ને મન જ નથી થાય એમ.
હવે એવું છે જ નહીં આમે.
જે આપણે મરચા ઉતરા હે એ હોય 100% બધોય ખરાબ માલ જ છે, એટલે કે બદલો રિજેક્ટ માલ. નકર આમાં હે ને 100 ભારી મરચા આપણે ઉતારીને તો વધીને 5 ભારી કે 6 ભારી બદલો નીહરે, બાકી બધાય મરચા હારા હોય. એની બદલે આમાં 5 ભારી હારા નથી નીહરે એમ, જે નીહરે એમ છે ને બધોય બદલો જ નીહરે એમ છે પેલી વીણી. અને આમ તો આની પેલી વીણી તો આખી ખરીને હળી ગઈ, અને આ બીજી વીણી છે એ બદલો જ નીહરો. એટલે આપણે ખેડૂને આપણે રોતા નથી, પણ ખરેખર ખેડૂને નુકસાની ને ફાયદો બે આવતું હોય. આપને ગયા વર્ષે ફાયદો મળ્યો તો આ વખતે નુકસાની પૂરેપૂરી મળી, કારણ કે 200 મણ જેટલું મરચું બધુંયથી બગડ્યું અને ખરી ગયું, એમથી 200 થી 250 મણની આપણે નુકસાની આવી. અને હવે જે પછીનું થાય મરચું એ પછી અલગ વાત છે, કારણ કે નવેસરથી
એ આના જેવી ક્વોલિટી આમ ન થાય, આના જેવું મરચું પેલે
લંબાઈ મરચામાં લંબાઈ અને જાડાઈ એટલી ન થઈ જાય પેલા મરચી હોય ને.
વજન.
અને આપણી મરચી એવી હતી કે કુદરતી રહી ગઈ હતી અને પેલા મરચું થઈ ગયું હતું ને એટલે આપણી મરચીમાં મરચું ધોમ થઈ ગયું હતું, એટલે આપણી મરચી પછી થાકી જાય હવે, કારણ કે એની ઉંમર થઈ. એટલે હવે જે નવું મરચું આવે ને એ ઓના જેટલું ન આવી શકે, જે થાલી મરચી હોય ને એને જેટલું. એટલે આવ્યું હે મરચું એમાં કંઈ વાંધો નથી, પણ ઓછું એમ થોડુંક.
પછી બધું ભાગ માથે આધાર રાખતું હોય, સારા ભાગ હોય ને થઈ જાય તો એક વસ્તુ અલગ છે, નકર પછી આવતા વરસની રાહ જોવાની, નુકસાની ફાયદો બે ભેગું.
આમાં ખર્ચાના ઊભા કરવાના હવે.
એટલે 20 વીઘાની મરચી છે ને એમાં ઓણ તો નક્કી નથી કે મુરગા થાય કે થોડાક વધે એવું છે, પછી હવે થયે ખબર પડે.
ઓણ કઈ કમાઈ લેવાનું નથી એમ.
હા, પણ હાઈલા રાખે ખેડૂને આપણે આમાં જ દી કાઢવાના છે, નુકસાની ફાયદો કરી કરીને.
હા.
કારણ કે આમાં આપણે લગભગ અંદાજે મરચીમાં 20 વીઘામાં 4 લાખનો તો ખર્ચો થઈ ગયો છે, અને હવે જે ખર્ચો થાય ને એ વધારાનો, એટલે 4 લાખ તો પેલા એમાં ઊભા કરવાના. એ 4 લાખ ઊભા થઈને પછી જે કઈ વધે એ આપણા ભાગના. પણ એવું લાગે કે 4 લાખ ઊભા પેલા કરીને પછી લગભગ બહુ જાજુ વધે એમ નથી આમાં કઈ.
ભાઈ ગયો હવે આગળ એ બધી સેલે ખબર પડે.
હા હા, એ તો કહેવાય જ નથી કે પાઘડીનો વર સેલે, એટલે પાઘડીનો વર સેલે એટલે સેલે ખબર પડે શું થાય ને શું ન થાય. આમાં તો એવું હોય કુદરતી વાતાવરણ સારું રહ્યું ને એકાદ દી વીણી સારી આવી જાય તો 5 લાખ 10 લાખ ના થઈ જાય પરબારા.
આવી જાય તો થઈ જાય ને ભાવ આવી જાય. હા, એક ભાવ આવી જાય તો થઈ જાય.
હા
અને આપણે એમ કહીએ કે અત્યારે માર્કેટમાં ભાવ નથી, ભાવ, પણ આ મરચાનો માર્કેટમાં કેમ વેપારી ભાવ દે?
હા
સારી ક્વોલિટી હોય તો અત્યારે બજાર તો હોય જ, સારું મરચું જવા દે તો.
હા
પણ હવે અત્યારે તો હોય જ નહીં સારું મરચું, આપને ખબર જ છે કે આવું જ મરચું હોય, ડાગા ડુગી વાળું જ.
હા. અને તેમ છતાં આ ખાલી મજૂરીના જ પૈસા થાય, કારણ કે આટલું આ બધું મરચું ઉતારીએ આપણે ઓછામાં ઓછા 70 માણસો જોયા.
હમ હમ
70 માણસોની મજૂરી તો ચૂકવવી જ પડે, કારણ કે એને તો ખાવા જોઈએ, એટલે એ કંઈ મફત તો આવવાના નથી. અને બધું જે ક્વોલિટી કરવી પડે. હાવ પાસે લાગે જ ભરીને દઈ તોય ભાવ ન દે, એટલે હાવ નબળા હોય ખાતર જે હોય તો કાઢી નાખી જ દેવાના રહીએ, એ તો વેપારી ન લે કોઈ આપણી પાસે.
હમ
આવા હોય ને એ હજી કંઈક આપણે એડમાં નાખી તો કંઈક આના 500-700 રૂપિયા મણે દે. એટલે મારા અંદાજ પ્રમાણે આમાં મજૂરીના થાય નહીં એવો અંદાજ છે આપને.
જે ભગવાને ધાર્યું છે એ થાય. તોય મરચી તો મૂકવી નથી આપણે, તો પોરું આવી જ છે, તમે આ પાડો કે ના પાડો.
પણ એ થીએ ખબર પડે બધી.
હા, એ તો એક ક્યારેક ફાયદો નુકસાની તો આવતી જ હોય, એટલે કઈ આપણે થોડે મૂકી દેવાય વાવવાનું.
હા, એટલે
જો હવે આપણે બીટ અને ગાજર તો થોડાક જ વેવ્યા છે આગળ, ખાલી હલવો થાય એટલા જ, કારણ કે શિયાળામાં ગાજરનો હલવો અમારે બહુ બનાવવાનો હોય, અને ત્યાં ભેગી ગંગાઈ વ્યાઈ જાય એટલે દૂધે ઘરનું થઈ જાય, એટલે હલવો જ ખાવાનો છે. અને બીટમાં તો ખડમાંય કઈ ઘટે જ નહીં એવું થઈ ગયું છે.
અહીંથી આપણે ગાજર તો એટલા જ છે, પણ એટલા જો કે આમ તો 15 દી હાલે ઢોરને ખવડાવવામાં અને માણસ ખાય, પણ બીટ જાજા છે અને બીટ કઈ ઘટે નહીં ને એવા થઈ ગયા અને ખડની જમાવટ થઈ ગઈ છે.
એટલા જ છે આમ આગળ.
મુરાની એક પડીકી નાખી દીધી તે આસી આસી તે મુરા આપણે બીટમાં લાગે ઠૂકી પડ્યા હે અને ખવાય એવા થઈ ગયા કમ્પ્લીટ. એટલે હવે મુરા ખૂટે એમ નથી આમાં.
અને આપણે ગાયુંને ખવડાવવા બીટ હું કામ વાવ્યા? કારણ કે બીટ તો હુંય પરબારી ઉપાડીને તગારું ભરીને વહી જાઉં અને ગાજર લેવાનું આપણું કામ નથી.
હા હા, ના હે ત્યાં પર આમ આવ્યા બે તગારા ભર્યા
અને ભૈરા કઈ વારે ના લાગે ઉપાડતા, ભલે કટિંગ કરવા પડે ખવડાવવા ટાઈમે, પણ આમ હારા ઉપાડવા હેલા.
હા હા, ગાજર કરતા હારા, બીજું કઈ નહીં.
હા, પણ નીંદવું જોહે, પણ હવે આપણે લગ્ન કરી આવીને પછી ત્યાં હમણાં લગ્ન આવી જાય.
હા હા,
આ એટલા ગાજર છે, આગળ લસણ છે, એક ક્યારામાં તો નકરું વાવી દીધું નોખું નોખું. પાલક છે પણ હવે પલળી ગઈ છે, પાણી પાઈ દીધું છે એટલે અત્યારે નહીં લેવાય, પછી લઈ જાઉં કાલ. ને અમારે દેવાંશને ભાજી ભાવે ને એના પપ્પાને રોજ ભાજી દેખાય તો એને મેળ નથી આવતો.
દેવાને કાયમ ખવડાય ભાજી.
હવે એને એકને મારીને દેવાંશની મને ભાવે એવું કઈ નહીં. રીંગણા આવી ગયા જો અમારે રીંગણીમાં, પણ
રીંગણી વણ હમ ખાવા એક છોડવો હે ખાલી.
ના ના બે ત્રણ પસાટે છે ને અહીંયા છે બે ત્રણ, પણ થાય ને તો એટલાય ધરવી દે. પાલકના પાન તો પાછા થઈ જાય, જેવા લઈ જાવ ને એવા લઈ જાવ ને ત્યારે બધાય પાન લઈ જાવ, પણ પાછી થઈ જાય એવડા ને એવડા પાન.
જો આપણે જે આ મરચા છે એમાં અંદાજે 50% જેવા ડેમેજ નીકળશે, કદાચ 50% હારા નીકળે.
ઓમાં તો 90% નીકળ્યા છે,
હોય 100% જ છે એમાં હારા જ નથી.
એવું છે.
અને આમાંય પછી થયે ખબર પડે, કારણ કે હા વૈધા જ રાખે, આગળ આગળ એમને ચાલુ જ રહે.
આમાં એવું એક હુકાઈ છે ને એમાં સેજ એક ડાગો હોય પછી આખું મરચું એવું થઈ જાય છે, પથારીએ પૈડે થાય છે.
હા, પથારી આ માની લે કે નોર્મલ ડાગો હે આ ખાલી કેવો આવો. હા, હવે આ હુકાય ને એટલે આ મોટો થઈ જાય ને એકાદો બીજો થઈ જાય, એટલે સારું મરચું હોય ને એ બગડી જાય છે. એટલે મારા અંદાજ પ્રમાણે હું 50% કહું છું, પણ અંદાજે લગભગ મને એમ છે આમાં 30% જ સારા રહે, 70% આમાંય બગડી જાય. એટલે આખી આ વીણી જ ફેલ છે એમ કહીને તો હાલે, કારણ કે આપણે બહુ ખર્ચો કર્યો, દવા બહુ છાંટી, મહેનત કરી, શું કરવા કે વહેલા મરચાં થઈ જાય ને તો વહેલા ભાવમાં આવી જાય તો આપણે કંઈક બે પૈસા કમાય. પણ કુદરતે ધાર્યું હોય કંઈ અને આપણે કંઈ ધારીને બેઠા હોય.
અને વેલા થઈ ગયા છે અત્યારે એટલી બધી બજાર નથી, પણ આ મરચાની બજાર રોજ હોય,
હા હા, એટલે એમ કે ફેલ આપણે એક વીણી આખી આગલી ફેલ જ વહી ગઈ, એટલે ખર્ચો વધી ગયો.
એટલે અત્યારે લગ્નનો ખર્ચો જ ફેલ ગયો.
હા, ફેલ ગયો ને હવે સરતી નવેસરથી થાય એ પછીની વાત છે બધી. હવે
ભાગમાં હશે એ થાહે, આપણે ખર્ચા માથે બેઠા ને આખા વરસના ગુજરાન નીકળી જાય એટલે બસ.
દાંત કાઢતા રહીને મજા મજા કરે.
વરો આવતા હું વાર લાગશે.
ખાવું કરવું તો કઈ વાંધો નહીં.
આપણે ફ્રી ખાલી ઓન તો જો કે તલનું વાવેતર થાય એટલે નવરા જ નહીં હોય.
હા,
એટલે નવરા ન હોય ને એટલે એ ખબર ન પડે કે હું કરશું. કામમાં ને કામમાં વ્યસ્ત રહે એટલે આગળનો વિચાર ન કરવાનો રહે.
જરૂરિયાત પૂરતા પૈસા આવી જાય, વેચાણ થઈ જાય એટલે હમું વરસ ખેડૂને આવી જાય ને હમું વરસ આવી જાય ને એટલે ખેડૂ મૂંઝાય નહીં, નીણ ન ખૂટે અને દાણા ઘરમાં પડ્યા હોય ને આવતા વરસના બધું વસ્તુ લેવાના પૈસા હોય એટલે ખેડૂ વાંધો ન આવે, કારણ કે વરસ કીએ કઈ સેટું ન હોય.
દાણા નો આવે. વરો હાયરા વરો હાયરા ભવ ક્યાં હાયરા, એટલે પાછું વરો આવીને ઊભું રહી જાય.
હા હા, બસ એવી રીતે.
પણ એક માઠા વરા ન પડે ને એટલે ખેડૂ પૂગી જાય.
હા, થાકે નહીં, બીજું શું હોય.
આપણે આ ચણામાં એમ કહે છે કે પાણી વધુ થઈ જાય તો ઉગે નહીં. એટલે દેવાંશી પપ્પા ગયા હતા તો પોરબંદર, પણ એને દેખાતા હશે તો લગભગ ચણા જઈનું વાવેતર જ. એટલે અત્યારે કે જોઈ આવી શું થાય છે ઈ. એટલે હવે ચેકિંગ એને પપ્પા કરે છે શું છે,
જો આપણે અહીંયા પાણી ફૂલ ભરાણું છે. હા, આખે આખો સોગા લગે.
પાટે જ ભરી દે દરિયાની જેમ.
હા, દરિયાને ગણ્યા ઠેઠ ફૂટ એક રહીએ ને તો ફૂટ એક કોરું રહી જતું, એટલો ધક્કો નથી મારી શકતો. અહીંયા લગી જા, અહીંયા ક્યારે આખે આખા ભર્યા હતા સોગ લગી. એટલે કીધું અહીંયા જ જોઈ લઈ જા, હાવ ભર્યું હોય ને પાણી તો અહીંયા આપણે લગભગ 15 દાણા કાઢ્યા. 15 દાણામાં બધાય જ આવા કોટા કાઢી ગયા.
હા, એ તો ઉગી ગયા.
જો આ કમ્પ્લીટ બધાય એક એક વેઢાના જો આ કોટા કાઢી ગયા કમ્પ્લીટ.
એટલે 3-4 દીમાં તો બાયણે બધે એવું દેખાઈ જાય.
હા, એટલે આપણે 15 દાણામાંથી એકેય દાણો ખોટો નથી થયો, એટલે લગભગ હોય 100% હવે આપણે વાંધો નહીં આવે, ઉગી જ જાય એમ. અને વાય વાહી ઘાટા જો એટલામાં તો એટલા દાણા નીકળ્યા, 15 દાણા, એટલે બીક નથી એમ. જોખમ હતો ને એ જોખમ હવે હરવો થઈ ગયો હે આપણે.
<laughs>
એક કદાચ થોડાકમાં પ્રશ્ન રીએ ક્યાંક ક્યાંક તો રીએ, કારણ કે આપણે પારા ભેગું છે ને અહીંયા પાંચ થોડીક વધી ગઈ છે.
પારા ભરું
આ પારો આપણે તૂટી જતો હતો ને એટલે થોડીક ખેંચી પા, અને પા ખેંચી એટલે ધૂળ પાછી અહીંયા ધૂળ પાસે પડી હોય ને એટલે અહીંયા કદાચ જોખમ રહે ને તો રહે, કારણ કે એ જો ઊંડો વહી ગયો અહીં જો.
એટલે ખેંચે રાખ્યા.